હાલ કોબીનું શાક ખાનારાઓ માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો ખરાબ કોલેસ્ટ્રોલ કે લો ડેન્સિટી લિપોપ્રોટીન, જેને બેડ કોલેસ્ટેરોલ પણ કહેવામાં આવે છે, એક પ્રકારનું કોલેસ્ટ્રોલ છે જે નસોની દિવાલોમાં જમા થઈ જાય છે. પીળા રંગનો આ પદાર્થ હાર્ટ એટેકથી લઈને સ્ટ્રોક સુધી ઘણી બીમાર ગંભીર સ્થિતિઓનું કારણ બની શકે છે. આ હૃદય રોગના કોઈપણ પ્રકારના ખતરાને વધારી શકે છે. જો કે ઘણા શાકભાજી કોલેસ્ટ્રોલ ઓછું કરવા માટે મદદરૂપ સાબિત થઈ શકે છે, પરંતુ આ મામલામાં નંબર 1 શાકભાજી બ્રેસેલ્સ સ્પ્રાઉટ્સ છે. હકીકતમાં બ્રેસેલ્સ સ્પ્રાઉટ્સ ઘુલનશીલ ફાઇબરનો સારો સ્ત્રોત છે અને અડધો કપ બ્રેસેલ્સ સ્પ્રાઉટ્સ 4 ગ્રામ કુલ ફાઇબર આપે છે, જેમાં 2 ગ્રામ ઘુલનશીલ ફાઇબર હોય છે. નેશનલ લિપિડ એસોસિએશન અનુસાર શાકભાજી જેવા ખાદ્ય પદાર્થોથી પોતાના આહારમાં દરરોજ ફક્ત 5થી 10 ગ્રામ ઘુલનશીલ ફાઇબર લેવાથી કુલ અને ખરાબ એલડીએલ કોલેસ્ટ્રોલ ઓછામાં ઓછું 5થી 11 પોઈન્ટ ઓછું થઈ શકે છે. હાઈ કોલેસ્ટ્રોલ તમારા હૃદય રોગના ખતરાને વધારી શકે છે, પરંતુ હેલ્ધી ડાયટથી લઈને તેનો ખતરો ઓછો પણ કરી શકાય છે. માટે તમારે પોતાની ડાયટમાં ફાઇબરને વધારવું જોઈએ. રોજ 2.5થી 3.5 કપ શાકભાજીનું સેવન કરીને તેને સારા પ્રમાણમાં ફાઇબર મળી શકે છે. એન્ટીઓક્સિડન્ટ અને ફાઇબરથી ભરપૂર બ્રેસેલ સ્પ્રાઉટ્સ તમારા માટે સારો ઓપ્શન છે. તો હાલ માટે આટલું જ. મળીશું ન્યૂ અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.